जन्मभूमि पर किस्मत का फूल खिलता है। नसीब अगर बुलंदी पर हो तो ही श्री गुर्जर क्षत्रिय कुल में जन्म होता है। નમસ્કાર મિત્રો, હું જયેશ પરમાર, સેલવાસ સમાજથી. દુધઈની ધરતી ઉપર દુધઈ ટોલ નાકા પાસે મને આજે ખૂબ આનંદ થાય છે કે ગૌરવ લાગણી થાય છે. હું આપ સૌને જામ દુધઈ ગામમાં યોજનાર આપણા સમાજના વિશાળ કાર્યક્રમ માટે હાર્દિક આમંત્રણ પાઠવું છું. આ કાર્યક્રમ માત્ર એક મેળાવડો નથી મિત્રો, પરંતુ આપણા હાલાર સમાજના ભવિષ્ય તરફ પહેલું મોટું પગલું છે. એક નવી શરૂઆત, એક નવી દિશા, એક જે આપણા યુવાનોનો મુખ્ય ભૂમિકા ભજવશે. આપણા સમાજ હંમેશા એકતા, વિકાસ, સન્માનના મૂલ્યોને જાળવી રાખ્યા છે અને હવે સમય આવ્યો છે આપણે મળીને આપણા સમાજની નવી ઉર્જા આપીએ. હું હૃદયપૂર્વક વિનંતી કરું છું કે આપ સૌ મોટા ભાઈઓ, બહેનો, માતાઓ સૌ મોટી હાજરીમાં આશીર્વાદ, સહકાર સ્વરૂપે આપ સૌ ત્યાં પધારો. શ્રી વિશ્વકર્મા દાદાનું જે ધામ બની રહ્યું છે એ વિશ્વના આર્કિટેક્ટ છે, વિશ્વના કોન્ટ્રાક્ટર છે, ભગવાનના આર્કિટેક્ટ છે, ભગવાનના કોન્ટ્રાક્ટર છે. અને એમને જો આપને આવા આશીર્વાદ હાલાર સમાજને, આપના શ્રી ગુર્જર ક્ષત્રિય સમાજને જો આપ્યા હોય તો એ બહુ મોટી વાત છે મિત્રો. તો આ વસ્તુને આપને એક પ્રસંગ તરીકે, એક તહેવાર તરીકે ઉજવી લઈએ એ માટે આપને આહવાન કરું છું તો મોટીથી મોટી સંખ્યામાં આપ સૌ હાલાર સમાજમાં પધારો. એનું 27/10/2025ના સાંજે 5 વાગ્યાથી લઈને સાંજે લેટ નાઇટ સુધી આ પ્રોગ્રામનું આયોજન છે. તો સાંસ્કૃતિક કાર્યક્રમ છે, ઘણા મહાનુભાવોને મળવાનો આપનો આમાં મોકો મળશે. ત્યારબાદ મહા સંતોનો આશીર્વાદ બી આપને મળશે. સમાજ સાથે સંગઠિત રહીએ, એકતા રહીએ એવું આપને મારા તરફથી આહવાન છે મિત્રો. Thank you so much.